છોટાઉદેપુર સ્થિત ગોકુલધામ સોસાયટી ખાતે સ્વર્ગસ્થ ડૉક્ટર કનુભાઈ શાહના પરિવાર દ્વારા 700થી વધુ ગરીબ પરિવારોને તાડપત્રી અને ચોખાનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. છોટાઉદેપુર નગરમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા ગરીબ લોકો માટે વરસાદમાં રક્ષણ માટે સ્વર્ગસ્થ કનુભાઈ શાહના પરિવાર દ્વારા 700થી વધુ તાડપત્રી અને ચોખાનું વિતરણનું કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. છોટાઉદેપુરના ગોકુલધામ સોસાયટી ખાતે યોજવામાં આવેલ આ કાર્યક્રમમાં છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, પૂર્વ રેલ રાજ્યમંત્રી અને પૂર્વ રાજ્યસભાના સાંસદ નારણભાઈ રાઠવા, તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા સહિતના સામાજિક રાજકીય આગેવાનો ઉપસ્થિત રહી ગરીબ લોકોને વરસાદમાં રક્ષણ મળે તે માટે 700થી વધુ તાડપત્રી અને ચોખાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આવો સાંભળીએ આ અંગે લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે છોટાઉદેપુરની પાવન ધરા ઉપર ગોકુલધામ સોસાયટીમાં સ્વર્ગસ્થ ડૉક્ટર કનુભાઈના પરિવાર દ્વારા 700 જેટલી તાડપત્રી અને ચોખાનું વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારે આ છોટાઉદેપુર નગરમાં રહેતા તમામ ગરીબોને એનો લાભ મળી રહ્યો છે અને આજના તબક્કે હું આ દાતા પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને અભિનંદન પાઠવું છું કે એ ગરીબોની સેવા કરી રહ્યા છે.